હેલો, કેમ છો મિત્રો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. તમામ મિત્રો માટે ખાસ કરીને જે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એમના માટે ખાસ મહત્ત્વના ન્યૂઝ છે, ખુશીના ન્યૂઝ છે, બરાબર? તો આપણે એ ન્યૂઝ જોઈએ એ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. હવે આપણે જોઈએ ન્યૂઝ શું છે, બરાબર? તો તમને ખબર હશે કે <clears throat> police વિભાગમાં હાલ પણ 1.28 લાખ જગ્યાઓ ખાલી છે વિવિધ પ્રકારની, બરાબર? અને પછી કોર્ટમાં સરકારે જે કેસ કોર્ટમાં જે ચાલી રહ્યું છે, બરાબર, જે અત્યારે તમે જોશો કે રાજ્યના વિવિધ સ્થળોમાં અરાજકતા વધારે છે, ઓકે? તો એ અન્વયે કોર્ટમાં પોલીસ ભરતી અંગે સરકારે બાંહેધરી આપી છે. તો આપણે જોઈએ કે આગળ શું છે, ઓકે? તો 28/9/14ની છે, ઓકે? હવે ખાસ ધ્યાન રાખજો કે અત્યારે જે ભરતીની તમે તૈયારી કર્યા છે, જે 12,000 જેટલી ભરતીની છે, બરાબર? એ સિવાય આ એક ભરતી પૂરી થશે 12,000ના લોટ, પછી બીજી લગભગ 15,000 જેટલી જગ્યાઓ, કેટલી? 15,000 જેટલી જગ્યાઓ, બરાબર, માટે, ઓકે, તમારા માટે ભરતી માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ઓકે? અને લગભગ એક વર્ષમાં કાર્યવાહી પૂર્ણ કરવાનું વચન આપ્યું છે સરકારશ્રીએ, ઓકે? તો શું છે કે હાલ રાજ્યમાં પોલીસની 1.28 લાખ જગ્યાઓ છે જે ખાલી પડી રહી છે અને 2 વર્ષમાં, બરાબર, 2 વર્ષમાં લગભગ 33,000 જગ્યાઓ ભરશે, એટલે એક વર્ષમાં 15,000 જેટલી જગ્યાઓ તમે ગણી લો, ઓકે? એક વર્ષમાં સરકાર 15,000 જગ્યાઓ ભરવા માટે પ્રયત્ન કરશે, ઓકે? બહુ સારી વાત છે તમારા, બરાબર? તો હાઈકોર્ટે સરકારને કહ્યું 7 દિવસમાં એક પોલીસ બોર્ડ ભરતી તમે પહેલાં રચો. હાઈકોર્ટે નિર્દેશ આપ્યા છે સરકારશ્રીને, ઓકે, કે પહેલાં એક પોલીસ બોર્ડ ભરતીની તમે રચના કરો, બરાબર, જે આ બધી પ્રક્રિયાઓમાં મહત્ત્વનો ભાગ ભજવશે, ઓકે? તો અહીંયા લખો, પોલીસની ભૂમિકા, કામગીરી સહિતના મુદ્દા લઈને ગુજરાત હાઈકોર્ટમાં એક સુઓ મોટો થઈ છે, બરાબર? સુઓ મોટો પિટિશન થયું હોય સરકાર વતી, સરકાર સામે, બરાબર? તો રાજ્ય સરકાર તરફથી આખરે હાઈકોર્ટને ખાતરી આપવામાં આવી છે કે રાજ્યના પોલીસ તંત્રમાં 1/7/24ની સ્થિતિએ, બરાબર, એટલે કે 1/7/24 જેટલા એમના મહેકમમાં આટલી જગ્યાઓ ખાલી છે. જો 7 પછી કેટલા મહિના ગયા, બીજા ઘણા મહિના ગયા, તો ઘણા લોકો નિવૃત્ત પણ થયા હશે, ઓકે? ઘણા જે પોલીસમાં ઘણા નિવૃત્ત થયા હોય, ઘણાના અકસ્માતે કે કોઈ પણ કારણસર મૃત્યુ પણ થયા હોય દુઃખદ, બરાબર? તો એના કારણે પણ બીજી ઘણી જગ્યાઓ બહાર પડી હશે. 31/7ની સ્થિતિએ લગભગ 1,28,000 જેટલી જગ્યાઓ ખાલી છે, જેઓ અત્યારે વધારે હશે, ઓકે? તો જે અન્વયે 1,28,000 છે એના અન્વયે સરકારશ્રી કેટલી જગ્યાઓ ભરશે આગામી 2 વર્ષમાં? 33,000, એટલે એક વર્ષમાં લગભગ 15,000 જેવી જગ્યાઓ ભરશે, બરાબર? અને એક સપ્તાહમાં પોલીસ ભરતી બોર્ડની રચના પણ કરવાની કડક તાકીદ કરી છે, ઓકે?
હવે આપણા માટે ખૂબ મહત્ત્વનું છે કે 33,385 જગ્યાઓ પૈકી, બરાબર, કુલ કેટલી જગ્યાઓ માટે નોટિફિકેશન બહાર પાડશે? 11,377 જેટલી જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઓકે, તેને તે સપ્ટેમ્બર 2 સુધી 25 સુધી પૂર્ણ કરવામાં આવશે, એટલે કે જેને પૂર્ણ કરવામાં લગભગ એક વર્ષ જેટલો સમય લાગે એવો છે. ઓકે, તો અહીંયા જોઈ લઈએ, પછી ડિટેલમાં જોઈશું. જો વર્ષ 2025 સુધીમાં, બરાબર, પોલીસ કેટલા જગ્યાઓ પર ભરતી કરશે? લગભગ 14,820, બરાબર, જેટલી જગ્યાઓ માટે ભરતી કરશે. કેલેન્ડર એનું બહાર પાડી દીધું છે, આપણે ટૂંકમાં એને જોઈ લઈશું, બરાબર. તો વર્ગ 3ના વિવિધ સંવર્ગો, બરાબર, અહીંયા રાખજો, વર્ગ 3 છે આ, બરાબર. વર્ગ 3ની જે વિવિધ જગ્યાઓ માટે, બરાબર, 14,820 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, બરાબર. અને એનું જે કેલેન્ડર જે જાહેરાત કરી દીધી છે શુક્રવારે. ઓકે, તો જેમાં ખાસ મહત્ત્વનું છે કે જેમનું સિવિલિયન સ્ટાફ હોય એમાં સિનિયર અને જુનિયર કારકુનની થઈને 245 જગ્યાઓ છે, એટલે એમાં પણ તમારા માટે બહોળા ચાન્સ છે. ઓકે, જે આવતા વર્ષે ભરવામાં આવશે. ઓકે, આપણા માટે આ ખૂબ મહત્ત્વની છે. હવે આપણે આગળ જોઈએ કે કઈ કઈ જગ્યા ઉપર કેટલી કેટલી જગ્યાઓ છે, કયા પદ પર કેટલી જગ્યાઓ છે. ઓકે, તો અહીંયા જોઈ લઈએ. તો આવી રીતે લોકો જે જગ્યાઓ પૂર્ણ કરશે કે ભાઈ એમના જે હથિયારી પીએસઆઈ છે, બરાબર, એસઆરપીએફ અન્વયે એમાં 129 જગ્યાઓ છે. વાયરલેસ જે પીએસઆઈ છે એમાં જે છે એમની 126 જગ્યાઓ છે. ઓકે, ત્યાર પછી એમના જે એમટી પીએસઆઈ જે કહેવાય, ઓકે, એની 35 જગ્યાઓ છે. ત્યાર પછી ટેકનિકલ ઓપરેટર જે એમાં છે, બરાબર, એમાં સારી એવી જગ્યાઓ છે 551. હેડ કોન્સ્ટેબલ જે ડ્રાઈવર મિકેનિક વર્ગમાં આવે છે ગ્રેડ 1, એના 45. મોટર ટ્રાન્સપોર્ટ સુપરવાઇઝર માટે ગ્રેડ 2માં આવશે 26 જગ્યાઓ. Head constable driver mechanic grade 2 એમાં 135 જગ્યાઓ છે. ત્યાર પછી સૌથી મોટો લોટ જે કહેવાય 7218નો, એ તમારા માટે ખૂબ મહત્ત્વનો છે અને એના માટે બધા તૈયારી જ કરતા હશે, પોલીસ હથિયારી કોન્સ્ટેબલ. ત્યાર પછી પોલીસ હથિયારી, સોરી, બિન હથિયારી છે એ 7218 બિન હથિયારી. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 3010. ત્યાર પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે એસઆરપીએફ અન્વયે છે એમાં 3214. પછી જે જેલ સિપાઈ માટેની જગ્યાઓ જે છે, ઓકે, પુરુષ અને સ્ત્રી બંનેની છે, તો જેલ સિપાઈ માટે પુરુષમાં 300, મહિલાઓમાં 31. ઓકે, અને ત્યાર પછી મહત્ત્વની જે જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક, તો જે સિનિયર ક્લાર્કની જે છે જગ્યાઓ એમાં 45 અને જુનિયર ક્લાર્કમાં 200 જગ્યાઓ છે. એટલે ટોટલ 15,000 જેટલી જગ્યાઓનું ભરતી કરવાની સરકારની ગણતરી છે. ઓકે, તો હવે તમે જુઓ કે આ જે આટલામાંથી જે પણ પોસ્ટ છે, બરાબર, એની ક્યારે ભરતી આવશે, એનું શું સિલેબસ હશે, એનું શું પેપર પેટર્ન હશે, એ બધી તમને ડિટેલમાં જણાવશે. એ પહેલાં તમે એને જે ધારો કે આ હેડ કોન્સ્ટેબલ હોય, કોન્સ્ટેબલ હોય, હથિયારી હોય, બિન હથિયારી હોય, તો એનું તો સિસ્ટમ એ જ રહેવાની છે, સિવાય કે સરકાર કંઈ ચેન્જ કરે, બરાબર. તો એનો જે સિલેબસ પણ એ જ રહેવાનો છે, બરાબર, પેપર સ્ટાઇલ પણ એ જ રહેવાની છે. ખાલી બદલાશે શું? પરીક્ષાની તારીખો અને કદાચ પરીક્ષાની પેટર્નમાં કોઈ ચેન્જ કરે તો. તમે જૂના પેપરો, જૂની પેપર સ્ટાઇલ લઈને જે ફર્સ્ટ ટાઈમ તૈયારી કરી રહ્યા છે, એકવાર જોઈ લો જૂના પેપરો, જૂની પેપર સ્ટાઇલ, અને એ પ્રમાણે પોતાના મનને તૈયાર કરી દો અત્યારથી. જેવું નહીં વિચારે કે નોટિફિકેશન આવે, જગ્યાઓ બહાર પડે પછી અમે તૈયારી કરીએ. ઓકે, જે અનુભવી વ્યક્તિઓ છે જેમણે આની તૈયારી કરી છે ઓલરેડી, કારણ કે આમાં ઘણામાં દોડ હશે, બરાબર, મારાથી અપાય એવું હોતું નથી પીએચ કેન્ડિડેટ્સમાં, એટલે મને આઈડિયા છે નહીં, પણ ઓલરેડી જે કરતા હોય એમને તમે સંપર્ક કરજો અને સારો એવો ચાન્સ છે તમારો કેરિયર બનાવવાનો, તો લઈ લેજો. ઓકે, તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સારો એવો ચાન્સ છે, મોકો ઉઠાવી લેજો. જય હિન્દ.